દહેગામ તાલુકાના હરસોલી ગામે કળિયુગમાં ભગવાન સાક્ષાત છે તેનું જીવતો કિસ્સો હરસોલીમાં બન્યો છે. જે રામ ચાખે તેને કોણ ચાખે તેવો કિસ્સો સામે આવ્યો છે. gandhinagar જિલ્લાના દહેગામ તાલુકામાં રાત્રિના સમયે ધોધમાર વરસાદ પડતા હરસોલીના મહાદેવવાસમાં રહેતા ફૂલાબેન દોલભાઈ ચૌહાણ નામની ઉંમરના તેઓ તેમના ઘરે એક આગવા રૂમમાં ઊંઘી રહ્યા હતા. રાત્રિના સમયે ફૂલાબેન ઊંઘી રહ્યા હતા. અચાનક રાત્રિના સમયે ધોધમાર વરસાદ તૂટી પડતા ધાબાવાળા મકાનમાંથી ઓચિંતો સ્લેબ તૂટી પડ્યો. જ્યાં સૂઈ રહ્યા હતા ત્યાં સ્લેબ ન પડ્યો અને ખાટલાની આજુબાજુમાં સ્લેબ તૂટી પડતા એક પથ્થરની કાંકરી પણ વાગી ન હતી. એટલે ગુજરાતીમાં કહેવત છે કે જેને રામ રાખે તેને કોણ ચાખે તે સાબિત થઈ છે.
મારા ગામનું નામ હરસોલી, તાલુકો દહેગામ, જિલ્લો gandhinagar. મહાદેવાળા વાસમાં રહું છું અને મારું નામ પ્રતાપસિંહ ડાયસિંહ ચૌહાણ છે. મારી બાજુમાં જ મકાનમાં ગઈકાલે ધોધમાર વરસાદના કારણે 100 વર્ષની ઉંમરના નામે ફુલાબેન દોલસિંહ ચૌહાણ, તેઓ 100 વર્ષની ઉંમરના છે અને તેમને જે છત તૂટ્યું એની નીચે જ એમનો ખાટલો હતો, પણ એમને કોઈ પણ જાતની ઈજા થઈ નથી, કોકરી પણ વાગી નથી. અને જેને રામ રાખે તેને કોણ ચાખે, એ પ્રભુની કેવી લીલા છે.
અગરસિંહ ચૌહાણ, Divyang News, Harsoli, Gandhinagar.